જાતો ઢોરે વાળું કરીને વિડીયો એડિટ કરવાને અપલોડ કરો એટલે મજા કાંઈક દેખાય છે આ પડકા જેવું બોલો અત્યારે. બધા નો વ્લોગમાં તો જો હન જાગીને કાંઈ કરતા હતા બેલાના કટકા ઘલ લખું, કેમ કે આમાં અત્યારે આખું હે રોટાવેટર કાકા આવે છે. કોટન કલેક્ટ કરતા કરતા જો આવી ગયા છે. હવે નાહી ધોઈને નવા કપડાં પહેરીને મારા બેનને ઓલે ના આવે છે લગ્ન, તો છે લગ્ન તો હું આવી ગયો. હજી આજ નથી, હજી તો કાંઈ લગ્ન આવે છે એટલે આવી ગયો છું. ને જો બાપુજી મૂકવા આવ્યા હતા, પગી ગયા બેનના ઘરે, એટલે કે રોશનીના ઘરે, ને બેસી ગયો તો ભાઈ ચાટી ઉપર છે. હા, પગ ઉપર પગ છે, બીજું કાંઈ લગ્ન બગન જો આવ્યા નથી, એટલે જે હું એકલો છું તો બેઠો છું હું નિરાંતે, બાકી કાંઈ કામ છે નહીં. જો કોઈને પૈસાની જરૂર હોય ને તો મૂંઝાતા નહીં, તમ તારે લઈ જજો. આપણે પાસે બહુ જાજા છે આ બધા રોશની બેન હે તો રોશની પાસે લઈ લેવા પૈસા, કોઈને તમને મૂંઝાવાની જરૂર નથી. જો બહુ જાજા પૈસા આપણે પાસે આવી જશે હાથમાં, તો હવે શોખ આપણે બધાય પૂરા થઈ જશે એટલા પૈસાથી. લાડવા ખાઈને જો તરત આવી ગયો ને લાડવા તરત શું અત્યારે આવ્યો ને લાડવા ખાઈને તરત જો આવ્યો ને લાડવા ખાઈને આવી ગયો ને તરત જો આવી ગયો છે વાડીમાં. વાડીમાં હું ભીંડામાં જો નાખવાનું છે ખાતર, તરત બાપુજી કે જાઓ ખાતર નાખી દો, કેમ કે મેથી વાવીને પાણી પાતા હતા એટલે કે એમાં બે ક્યારે હતા તો કે નાખી દો જલ્દી ખાતર. લખાઈ ગયું બધા ભીંડામાં ખાતર. નહીં હવે તો કોંગ્રેચ્યુલેશન કહી દે, કેમ કે આપણો વન કે થઈ ગયા છે સબસ્ક્રાઈબર પૂરા, કે એક હજાર લોકો આપણી સાથે જોડાઈ ગયા છે યુટ્યુબમાં, જ્યાં આપણે થઈ ગયા છે વન કે સબસ્ક્રાઈબર. તો કોંગ્રેચ્યુલેશન કહેવાનું જલ્દીથી કોમેન્ટમાં કરી દો ને ભૂલતા ને કોંગ્રેચ્યુલેશન કહેવાનું કોઈ. હવે એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા પૂરા, તો હવે જલ્દીથી એક લાખ કરાવી દો. ખાતર નાખી છે ને એટલી વારમાં બાપુ કે ઘરે નહીં થયું કે હવારના કે બહુ ભાટક્યા હોય કે, એટલે હેને પાણી તરત શરૂ કરી દો. ભીંડામાં તરત પાણી શરૂ કરી દીધું કે હવારના બહુ ભાટકા ને હવે કે થોડુંક કામે કિલો બટા, એટલે પાણી શરૂ કીધું. ખાતર તો નાખ્યું, હવે પાણી એટલે ભીંડામાં વાળ લેવી થઈ ગયો ભીંડો ને હું નીકળી જાઉં મોટર બંધ કરવા માટે, કેમ કે ભીંડો પણ કાંઈ પાવાનું નથી. હવે એક બે શાયરી બનાવી નાખી છે, મસ્ત રીતે દી થઈ ગયો છે. તો ઘઉંમાં જીરા એટલે જીરા હું છે ને આમ એક બે શાયરી બનાવી નાખી. તમારે જોવું હોય તો ઇન્સ્ટાગ્રામ આપણને ફોલો કરો, ભૂરો ચારસો બે. જો હું હે ને જાતો ઢોરે વાળું કરીને વિડીયો એડિટ કરવાને અપલોડ કરો એટલે મજા કાંઈક દેખાય છે આ પડકા જેવું બોલો અત્યારે અત્યારે મને દેખાઈ ગયું મને. હાલો આપણે તો આપણે વિડીયો એડિટ કરવા નીકળી જઈએ. બાકી જો ઇસકા હે કુછ ભી નજીક જવું જો દેખાય ને. ઢોરે પાછો જઈ રહ્યો છું ઘરે, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ ખૂટવા આવ્યું છે અને અમારી મંડળી હવે જામવાની હતી. મારા ફોન આવી ગયો કે ઢોરે આવો કે બેહું છે. મેં હું તો ઢોરે જ છું, તો કે તો ચાર્જિંગ કે મેં કે હું પણ ઘરે જરાક ચાર્જિંગ કરતો. તો આજ મંડળી લગભગ બહુ લાંબી જામશે, બાર એક વાગી જશે આરામથી. તો બસ અત્યારે વાગી ગયા છે બાર કે સાડા બાર કે એટલા થઈ ગયા ને હવે તો ખાટલો લઈને હું જઈ રહ્યો છું ઘરે. અત્યાર સુધી અમારી પાર્ટી હતી, હવે તો ખાટલો લઈને પાછો નીકળી જાવ ઘર બાજુ. તો બસ આજના વ્લોગમાં એટલું, કાલ મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય.